તો પૂર્વ કચ્છના વાગડમાં પણ વરસાદનું આગમન. વાગડ વિસ્તારમાં સતત ચોથા દિવસે જામ્યો છે વરસાદી માહોલ. રાપરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. વાગડ પંથકમાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશી છે. મોરબી શહેરના રાજમાર્ગો પાણી પાણી થઈ ગયા છે. મોરબીના નગરજનોને પડી રહી છે ભારે હાલાકી. નાના વાહન ચાલકો વરસાદી પાણીમાં ફસાઈ ગયા છે, વાહનો બંધ થઈ ગયા છે અને જેના કારણે મુશ્કેલી વધી છે. મોરબીના શનાળા રોડ, સરદારબાગ, લાતી પ્લોટ વિસ્તાર, મહેન્દ્રપરા વિસ્તારમાં પાણી ભરાતા નાના ધંધાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. મોરબીના શનાળા રોડ પર સુપરમાર્કેટથી લઈ જયદીપ હાઉસ સુધી પાણીનું તળાવ ભરાયું છે અને આ પ્રકારના દ્રશ્યો સર્જાયા. પાણીમાં ફસાયેલા વાહનોને બહાર કાઢવા માટે અમારા સંવાદદાતાએ પણ જહેમત ઉઠાવી અને લોકોની મદદે આવ્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતીના સંવાદદાતા પણ ફસાયેલા રિક્ષા ચાલકને મદદ કરી રહ્યા છે. રિક્ષાને ધક્કો મારીને આગળ વધારી રહ્યા છે, કારણ કે ભાઈની રિક્ષા બંધ પડી ગઈ છે. તો ન્યૂઝ એટીન ગુજરાતી મદદે આવ્યું છે.
મોરબી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી પડી રહેલા ભારે વરસાદને પગલે ઠેર ઠેર લોકોને સમસ્યા સર્જાઈ રહી છે. મોરબીના પોશ વિસ્તાર છે તેમાં ઠેર ઠેર ગોઠણ સમાના પાણી ભરાયા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોરબીની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થયા છે. મોરબીની જનતા જે ટેક્સ ભરે છે તેની પણ ક્યાંક ને ક્યાંક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. મોરબીનો લાતી પ્લોટ વિસ્તાર હોય કે પછી મોરબીનો સનાળા રોડ હોય કે મોરબીનો રવાપર રોડ હોય કે મોરબીનો હાઉસિંગ બોર્ડ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં જોઈ શકાય છે કે પાણીની કઈ રીતની સમસ્યા છે. વાહન ચાલકો, જેમાં ખાસ કરીને નાના વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, મોરબીના શહેરના જે સનાળા રોડ છે ત્યાંના દ્રશ્યો છે. અનેક વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની સુવિધા નથી. પાણીના નિકાલના ઘણા જગ્યાએ હોકળા બંધ થઈ ગયા છે, તો ઘણી જગ્યાએ ગેરકાયદેસર બાંધકામોને લઈને ક્યાંક ને ક્યાંક પાણીના નિકાલનો જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે. તેને લઈને પાણીનો જે તે ભરાવો જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોની વાત કરવા જઈએ તો રોડની બંને સાઈડ, હું આપને જે એક સાઈડ બતાવી રહ્યો હતો, બીજી સાઈડ પર જે પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો કઈ પ્રકારની પરિસ્થિતિ છે. જે તળાવ જે છે તે પ્રકારની દ્રશ્યો, જે મોરબીના રાજમાર્ગો જે છે રાજમાર્ગોના દ્રશ્યો છે, કઈ પ્રકારની સ્થિતિ છે દ્રશ્યો હું તમને જોઈશ. એક પછી એક, એક પછી એક વાહનોની જે કતાર જે છે તે જોવા મળે. તો પણ દ્રશ્યો તમે જુઓ કે કઈ પ્રકારના ગોઠણ સમાના પાણી મહે જે મોરબીના સનાળા રોડ મેઇન રોડ છે ત્યાં છે, ત્યારે આ પાણી ઉતરે ત્યારે જ આ પરિસ્થિતિનો નિકાલ થઈ શકશે. Atul Joshi, news eighteen Gujarati, Morbi.
તો આણંદ પેટલાદ પંથકમાં ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા લોકો પરેશાન. ધોધમાર વરસાદના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બન્યા છે. કાલકા ગેટ જવાના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થયા છે. ચોમાસાની શરૂઆતમાં જ શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. આણંદ જિલ્લામાં પણ પવન સાથે વરસાદ. ખંભાત શહેરમાં વરસાદી માહોલ જામ્યો. ખંભાતના નીચાણવાળા વિસ્તાર રબારીવાડ, મોચીવાડ, મહાદેવનગર, ખોડિયારનગર, ખંભાત, શકરપુર રોડ, મેતપુર રોડ, રાવ સાંસ્કૃતિક હોલ પાસે પણ વરસાદી પાણી ભરાયા છે. ખંભાત પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. ભારે વરસાદથી બોટાદના ગામનો પુલ તૂટી ગયો. જનડા નિંગાળાનો પુલ તૂટી ગયો છે. પાણીનો પ્રવાહ વધતા પુલ તૂટી ગયો. સતત પાણીના પ્રવાહ વચ્ચે જનડા નિગાડા પુલ તૂટી ગયો છે અને પુલ તૂટતા રસ્તો પણ બંધ કરવો પડ્યો છે. તો બોટાદ શહેરનું કૃષ્ણસાગર તળાવ ભરાયું છે. ધોધમાર વરસાદ ખાબકતા તળાવ ભરાયું છે. ભારે વરસાદના કારણે પ્રથમ વરસાદમાં જ શહેરનું હાર્દ સમૂહ કૃષ્ણસાગર તળાવ ભરાઈ ગયું છે. કૃષ્ણસાગર તળાવ હાલ ભયજનક સપાટી પર હોય તંત્ર દ્વારા તળાવ નજીક ન જવા માટે સૂચના અપાઈ છે. કૃષ્ણસાગર તળાવ પહેલા જ વરસાદમાં ભરાઈ જતા લોકોમાં પણ ખુશી છે. તો ત્રણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક તરફ જળબંબાકારની પરિસ્થિતિ છે, તળાવ પણ ભરાઈ ગયું છે. બીજી તરફ ક્યાંક મુશ્કેલી લઈને આવ્યો છે આ મેઘો, કારણ કે અનેક ગામ જવાનો રસ્તો બ્લોક થઈ ગયો છે. આ પાણીએ રસ્તાને બ્લોક કરી નાખ્યો છે, કારણ કે રસ્તા પર પાણીનો પહેરો જોવા મળી રહ્યો છે. તો તળાવ પણ ભરાઈ ગયું છે, જેના કારણે લોકોને તળાવની નજીક ન જવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે અનેક વખત એવા બનાવો બનતા હોય છે કે પગ લપસી ગયો અને તળાવમાં તળાવમાં જ તણાઈ ગયા. બરવાળાના નાવડા ગામને પાણીએ બાનમાં લીધું. ઉતાવળી નદીના પાણીમાં પાણી ગામમાં ઘૂસી ગયા છે. નવા નાવડા અને જૂના નાવડા ગામમાં જળબંબાકાર છે. સતત પાણીના પ્રવાહ અને ખાંભડા ડેમના દરવાજા ખુલાતા સમસ્યા વિકટ બની છે. નાવડા પંથક કે જે ભાલ પંથક ગણાય છે અને બોટાદ, બરવાડા અને રાણપુર પંથકના પાણીનો પ્રવાહ અંતે આ ભાલ પંથકમાં પહોંચ્યો છે. ભાલ પંથકમાં હજુ પણ વધુ પાણીનો ભરાવો થાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
તો સુરેન્દ્રનગર ધોળીધજા ડેમ ઓવરફ્લો થતા ભોગાવો નદી બે કાંઠે વહેવા લાગી છે. સુરેન્દ્રનગર શહેરમાં તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીની આવક થઈ છે અને ભરપૂર આવક થઈ છે. ભોગાવો નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા માટે તંત્રએ પણ તાકીદ કરી છે. વઢવાણ, નાના કેરાડા, શિયાણી, ભડિયા સહિતના દસથી વધુ ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે તંત્રએ સૂચના પણ આપી છે.